અ, અમારી ઘણી બધી સમસ્યાઓ છે. પાણી ભરાઈ ગયું છે સોસાયટીમાં, અ, વીજળીની વ્યવસ્થા નથી, રાશન પાણીની વ્યવસ્થા નથી. કોઈની પાસે અત્યારે કહેવાય ને કે ઘે- ઘરની અંદર ત્રણ ત્રણ ચાર ચાર ફૂટ પાણી આવી ગયું છે. કોઈને રાંધવાની છૂટ વ્યવસ્થા નથી, રાંધી પણ શકતા નથી લોકો, એટલે હાલાકી ભોગવી રહ્યા છે. અને અમારી અમારી સોસાયટીની જે વીજળી છે એ ખરેખર બીજી બીજી જગ્યાએથી આવી રહી છે, રાસમથી આવી રહી છે, કે જ્યાં રાસમ પાણી ભરાય છે તો બાવળામાં પાણી ભરાય કરતાં અમે પહેલાં અમારી લાઇટ જતી રહે છે. એટલે પહેલી અમારી સમજ છે કે અમને લાઇટની વ્યવસ્થા કરી આપો, અમને અલગ અમારી પોતાની ડીપી કરી આપો, કારણ કે બીજાની ડીપી પહેલાં બંધ થાય એમ અ, બીજાની ડીપી બંધ થાય ત્યાંથી અમારી બંધ થઈ જાય છે. એટલે અમારી પ્રોબ્લેમ થોડી વધારે મોટી છે. એટલે મહેરબાની કરીને છે બધાને કે થોડી જલ્દીથી આ બધી અ, સમસ્યાનો ઉકેલ લાવે અને આ પાણીનો નિકાલ કરે જેમ બને એમ, અને આગળ જ્યાં પાણી નીકળતું હોય ત્યાંથી એનો થોડો નિકાલ કરીને આ જલ્દી નિકાલ કરે, કારણ કે એના છોકરાઓ, વડીલો બધા હાલાકી ભોગવી રહ્યા છે, બધી મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. અમે ખરેખર અત્યારે બહુ એટલે બહુ ત્રાસથી ગુજરી રહ્યા છે. આનો જેમ બને એમ જલ્દી નિકાલ કરવાનો અમારી કહેવાય વિનંતી છે.